કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે નવસારીના પ્રથમ ફ્લાવર શોનું કર્યું ભવ્ય ઉદ્ઘાટન. પંચાણું હજાર ફૂલોથી બનેલા નવસારી શબ્દએ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં મેળવ્યું સ્થાન. દક્ષિણ ગુજરાતના નવસારી શહેરમાં સૌ પ્રથમવાર આયોજિત ભવ્ય પુષ્પ પ્રદર્શનનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનના પ્રારંભે જ નવસારીએ વૈશ્વિક સ્તરે નામના મેળવી છે. આશરે પંચાણું હજાર તાજા ફૂલોની મદદથી નવસારી શબ્દની વિશાળ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી, જેને સત્તાવાર રીતે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ અદ્ભુત નજારો જોવા માટે સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પુષ્પ પ્રદર્શનના મુખ્ય આકર્ષણ વિશે વાત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે આ આયોજન ન માત્ર શહેરની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ પણ ફેલાવે છે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડની ટીમે સ્થળ પર જ નિરીક્ષણ કરી આ સિદ્ધિની જાહેરાત કરી હતી. પંચાણું હજાર ફૂલોની ગોઠવણી દ્વારા તૈયાર થયેલું નવસારીનું નામ કલા અને કુશળતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. આ કાર્યક્રમમાં વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ફ્લાવર શો આગામી દિવસો સુધી મુલાકાતીઓ માટે ખુલ્લો રહેશે, જેમાં વિવિધ પ્રજાતિના ફૂલો અને વનસ્પતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. સી આર પાટીલે નવસારીના નાગરિકોને આ ઐતિહાસિક સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે આવા આયોજનોથી પ્રવાસનને વેગ મળશે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાતા નવસારીના લોકોમાં ભારે ઉત્સાહ અને ગર્વની લાગણી જોવા મળી રહી છે.
અનેક મહાન વિભૂતિઓ, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જમશેદજી ટાટા, આ દરેક મહાન વિભૂતિઓ અને સંસદ ભવન સહિતની પ્રતિકૃતિઓને આ ફૂલોથી અહીંયા બનાવવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષણ ઊભું કરી રહી છે. કંઈક ને કંઈક નવું કરવા માટેના પ્રયત્ન જે અધિકારીઓ અને પદાધિકારીઓ કરે છે, એમને હું અભિનંદન આપું છું. અને આ નવસારીમાં પાંચમો ગિનેસ બુકનો એવોર્ડ પ્રાપ્ત કરવાવાળો કાર્યક્રમ બન્યો છે. નવસારી શહેરમાં તુલસીકુઈના મેદાનમાં ફૂલોનો બગીચો બનાવવામાં આવ્યો છે. ફૂલો દ્વારા શું થઈ શકે એ આપણે જાણીએ છીએ, પરંતુ શું થઈ શકે એ આપણને અહીં બતાવવામાં આવ્યું છે. અનેક મહાન વિભૂતિઓ, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જમશેદજી ટાટા, આ દરેક મહાન વિભૂતિઓ અને સંસદ ભવન સહિતની પ્રતિકૃતિઓને આ ફૂલોથી અહીંયા બનાવવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષણ ઊભું કરી રહી છે.
નવસારી જેવા એક નાના શહેરમાં છે કે જે હમણાં જ મહાનગરપાલિકા બની છે, એની અંદર કંઈક ને કંઈક નવું કરવા માટેના પ્રયત્ન જે અધિકારીઓ અને પદાધિકારીઓ કરે છે એમને હું અભિનંદન આપું છું. અને આ નવસારીમાં પાંચમો ગિનેસ બુકનો એવોર્ડ પ્રાપ્ત કરવાવાળો કાર્યક્રમ બન્યો છે. પહેલાં પણ દિવ્યાંગ ભાઈ બહેનોને સત્તર હજાર જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાનું જીવન સરળતાથી વ્યતીત કરી શકે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો હતો અને સત્તર હજાર જે દિવ્યાંગોને સાધનો આપ્યા હતા એમાં એક લાખ જેટલી મેદની એ દિવ્યાંગ ભાઈ બહેનોને અને મોદી સાહેબને સપોર્ટ કરવા માટે આવ્યા હતા. તે દિવસે ત્રણ એવોર્ડ મળ્યા હતા, ત્યારબાદ એક સફાઈનો એવોર્ડ મળ્યો હતો અને આ પાંચમા ગિનેસ બુકનો એવોર્ડ કદાચ એક મહાનગરપાલિકા જે એક નાનું નવું છે એમાં પાંચ પાંચ ગિનેસ બુકના એવોર્ડ મળ્યા હોય એવું કદાચ આપણું પહેલું નવસારી શહેર છે, નવસારી નગર મહાનગરપાલિકા છે. હું સૌ અધિકારીઓને, કર્મચારીઓને, પદાધિકારીઓને અને આમાં સપોર્ટ કરનાર સૌ ભાઈ બહેનોને અભિનંદન આપું છું. આ ફ્લાવર શોને માણવા માટે, એના સજેશનો કરવા માટે, કોઈ ખામી રહી ગઈ તે પણ બતાવે, નવું શું કરી શકાય એ પણ બતાવે, એના માટે હું નવસારીના નગરના અને જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે એકવાર ફેમિલી સાથે આવીને આ જોવું જોઈએ. સાત દિવસ સુધી આ ફ્લાવર શો અહીં છે. એ દરમિયાન સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ, બાકીની સંસ્થાઓ પણ આનું આયોજન કરે અને પોતે સોશિયલ મીડિયા ઉપર પણ એની કોમેન્ટ લખે, જેનાથી નવસારી કેવી રીતે આગળ વધી રહ્યું છે એ પણ બાકીના લોકોને ખબર પડે. ફરીથી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો સરસ ફ્લાવર શો નવસારીના આંગણે જે બનાવવામાં આવ્યો છે, યોજવામાં આવ્યો છે. આવા અનેક પ્રયોગો કરીને આપણે વિકસિત ભારતની સાથે મોદી સાહેબનું જે સપનું છે, અમે જે કલ્પના સાકાર કરી છે, કલ્પના કરી છે એને સાકાર કરવા માટે નવસારી પણ સાથે રહેશે એવો વિશ્વાસ મને પણ છે. આપ સૌને મદદ એમાં મળી રહેશે એવા વિશ્વાસ સાથે મારી વાતને વિરામ.
माननीय मुख्यमंत्री श्री के मार्गदर्शन में जब गुजरात अर्बन डेवलपमेंट ईयर्स के ट्वेंटी ईयर्स सेलिब्रेट कर रहा है, तब नवसारी महानगर पालिका विविध प्रकार की एक्टिविटीज़ कर रही है जो जनता के लिए है। उसमें से फ्लावर शो भी एक है। आने वाले सात दिवस के लिए फ्लावर शो बिल्कुल निःशुल्क जनता के लिए रखा गया है, जिसमें सुबह दस बजे से शाम को दस बजे तक प्रवेश।